નમસ્કાર મિત્રો, હું છું જેકે કંથડાયા. આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ધોળકા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં આનંદ મેળો યોજાયો. વિદ્યાર્થીઓ દ્વારા 40 સ્ટોલ્સ લગાવાયા. ધોળકા, તારીખ 8/2/2025. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓના ઉપક્રમે શ્રીમતી RD Shah arts and Shrimati VD Shah commerce college, Dholka campus, Mithikui, Dholka ખાતે આજરોજ સ્વર્ગસ્થ શેઠ શ્રી મુકુંદલાલ નાથાલાલની જન્મજયંતિ નિમિત્તે આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ધોળકા એજ્યુકેશન સોસાયટીની તમામ સંસ્થાઓના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ફૂડ સ્ટોલ કરવામાં આવેલ, જેમાં અલગ અલગ વાનગીઓમાં પાણીપુરી, ભેળ, સેન્ડવિચ, મકાઈ મેગી, સમોસા ચાટ, મંચુરિયન, દિલ્હી ચાટ, cold coffee, cold drinks, pastry, પાણી, વિવિધ ગેમ્સ વગેરેના કુલ 40 જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. ધોળકા એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ મુકેશભાઈ એસ પટેલ, ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ચાવડા, સહમાનદ મંત્રી શ્રી જયેશભાઈ ત્રિવેદી, માનદ મંત્રી ઉમેદભાઈ વી પટેલ, અન્ય કમિટી સભ્યો, ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, મ્યુનિસિપલ કાઉન્સિલર રીનાબેન ત્રિવેદી, કેતનભાઈ કાછા પટેલ, ભાજપ અગ્રણી પિયુષભાઈ સાથે દરેક સંસ્થાના આચાર્યો, અધ્યાપકગણ, કર્મચારીગણ, પટ્ટાવાળા તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો, વાલીઓ આ આનંદ મેળામાં ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા અને દરેક વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. રિપોર્ટર માધવી જે કંથડાયા, N1 Gujarati news. આનંદ મેળાનો હેતુ શું છે? એનાથી શું ફાયદો થાય?
આ આનંદ મેળાનો હેતુ પહેલાં તો બાળકોને પ્રોત્સાહિત કરવા માટે કે બાળકો ભણવા સાથે કંઈક નવું એન્જોયમેન્ટ ને બધું શીખે અને જીવનમાં એમને કંઈક આવું પ્રવૃત્તિ કે ધંધા કે એવું કરવાના હોય તો કંઈક એ લોકો ભણવા સાથે કંઈક ઇતર પ્રવૃત્તિ આમાંથી કંઈક શીખે અને કંઈક મેળવે. અને વાલીઓએ પણ આમાં પાર્ટિસિપેટ થયા છે તો વાલીઓને પણ ખબર પડે કે અમારા બાળકો આટલા પ્રોત્સાહિત છે, આવું આટલું આટલું કરી શકે છે, એમનામાં કંઈક રહેલું છે કે એ લોકો કંઈક કરી શકે છે, એમને બાળકમાં જે રહેલી છે શક્તિઓ એ બહાર આવી શકે.
આનંદ મેળાનું આયોજન કોણે કર્યું?
આનંદ મેળાનું આયોજન અમારા આચાર્યશ્રી અને શિક્ષકોએ અને અમારા બાળકોએ કરેલું છે.
કોલેજનું નામ?
શ્રી એન કે પટેલ પ્રાથમિક શાળા અને શ્રી કે જે પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને અમારા ધોળકા એજ્યુકેશન સોસાયટીના બધા ટ્રસ્ટીઓ એમાં સહકાર આપેલો છે.